બોલો દુધેશ્વર મહાદેવ કી જય. હરિઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવ ધીમહિ તન્નો શિવમ પ્રચોદયાત. ઓમ ત્રંબકમ જજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ મૃત્યુમુક્ષીમામૃતાत्. ઓમ વંદે દે ઉમાપતિમ સુરગુરુમ વંદે જગત્કારણમ વંદે પનકભૂષણમ મૂર્ગધરમ વંદે પશુનાપતિમ વંદે સૂર્યાસ્તસાગરીનયનમ વંદે મુકુંદ પ્રિયમ. બોલે દુધેશ્વર મહાદેવ કી જય. શાંતિલાલની યુટ્યુબ ચેનલ પ્રગતિ કરે અને ખૂબ સુખી થાય. મહાદેવ.
બોલો દુધેશ્વર મહાદેવ કી. આજે તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસ, શ્રાવણ મહિનાનો ચોથો સોમવાર છે અને આજે આપણું મહાપર્વ એવી ગોકુલ અષ્ટમીનો પણ દિવસ છે.
જન્માષ્ટમી.
તો ઉંદરા ગામના સમસ્ત ધર્મપ્રેમી ગ્રામજનોને એક નમ્ર વિનંતી કે આગામી તારીખ એક આઠ એક નવ બે હજાર ને ચોવીસ એના દિવસે આપણે સોજે ભજન સંધ્યાનો કાર્યક્રમ આપણા દુધેશ્વર મહાદેવે રાખેલો છે અને બે તારીખ બે નવ ને ચોવીસના દિવસે સોમવાર છે, એ દિવસે આપણે સમગ્ર ગામને જમવા માટેનું પણ હાર્દિક આમંત્રણ છે. અહીં હવન થશે, જે કોઈને હવનમાં બેહવાની ઈચ્છા હોય એ પણ આવી જાજો. આપણે ભાઈ જે સડાવો બોલવાનો, જેને હવનમાં બેહવાની ઈચ્છા હોય તે આપણે સોમવારે જ એની ઉજવણી કરવાની છે. તો જેને આ આનો લાભ લેવાની ઈચ્છા હોય એ તમામ લોકો આવી જાય. અને એક ખાસ ભાઈ કેમેરામેન આ બાજુ રહો, આજે એક ખાસ આપણા રામજી મંદિરની અંદર આપણે પરંપરાગત રીતે વર્ષોથી આપણે કૃષ્ણ જન્મનો જે મહોત્સવ ઉજવી રહ્યા છે, આ સાલ પણ આપણે એ જ રીતે ઉત્સવ ઉજવવાનો છે. તો સૌ સોજે આઠ વાગે તે રામજી મંદિર ભજન અને કૃષ્ણ મહોત્સવ જન્મ મહોત્સવમાં આવજો. સૌને હાર્દિક ભર્યું ભાવભર્યું આમંત્રણ છે. અને આપણે જે રીતે કાયમી એક સંપ અને એક થઈ અને આપણી ગામની એકતા અને અખંડિતતા કાયમ આપણા દેવોના દેવ મહાદેવ આપણા ગામની જાળવી રાખે એવી આપણે એમને પ્રાર્થના કરીએ. અને આપણા આજે સર્વ જે કોઈ આજ દિવસ સુધી આપણા ધાર્મિક હોય કે ગમે તે આપણે કાર્યક્રમો કર્યા સફળતાપૂર્વક થયા છે અને સૌએ સાથ સહકાર આપ્યો એવો સૌ સાથ સહકાર આપજો. બોલો દુધેશ્વર મહાદેવ કી જય. આજે આપ સૌ નસીબદાર અને ખુદકિસ્મત છો કે આજે શ્રાવણ મહિનાનો ચોથો સોમવાર અને દુધેશ્વર મહાદેવે આપ સૌએ આવી દર્શન કર્યા અને પ્રસાદનો જે લાભ લીધો, તો આપ સૌ નસીબદાર જ છો. સૌને વંદન કરું છું, સૌને અભિનંદન આપું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. હું ઠાકોર દિનાજી, અમારા કેમેરામેન શાંતિજીની સાથે. ભગવાન ભોળાનાથ સૌને સુખી રાખે.
કેમેરામેન શાંતિજી.